કાઠિયાવાડની ધરતીનો આ પ્રસંગ છે કે વૈશાખ મહિનાનો ધોમ તડકો છે. સૂરજનારાયણ જાણે ધરતી પર ઉતરી ગયા હોય એવો તાપ છે અને આવા તરદાર તડકામાં એક ઘોડેસવાર ઘોડલી ખેલવતો ખેલવતો નીકળે છે. ઘોડેસવાર પરસેવે રેબઝેબ છે અને તરસ લાગી છે, એટલે વિચાર કરે છે કે જલ્દી ગામ આવે અને કોઈ બે ખોબા પાણી પીવડાવે તો તરસ છીપાવું. આ બાજુ તરદાર તડકામાં બપોરના સમયે કાટવાણા ગામના પાદરમાં એક પનિહારી પાણી ભરે છે. રૂપ રૂપના અંબર જેવી આ દીકરી પાણી ભરે છે. ઘોડેસવાર ગામના પાદરમાં આવ્યો અને જોયું તો પહેરવેશ ઉપરથી ખબર પડી ગઈ કે કોઈ ચારણની દીકરી પાણી ભરે છે. એટલે ઘોડેસવાર કૂવા પાસે આવે છે અને ઘોડીના પલાણ છોડે છે. ત્યારબાદ એ ઘોડેસવાર એટલું કહે છે, બહેન, બે ખોબા પાણી પીવડાવશો? પેલી દીકરી કહે છે કે અરે વીર, જળ તો પરમાત્માનું અમૃત છે. બહેન, મારી ઘોડી પણ ખૂબ તરસી થઈ છે, બે ત્રણ ઘડા થાળામાં નાખો તો મારી ઘોડી પણ પાણી પી લે. હા ભાઈ, ઘોડીને પણ પાણી પીવડાવી દઉં. પછી તો એમ કહેવાય કે પનિહારી પાણીનો ઘડો સિંચે છે અને ઘોડીને પાણી પીવડાવે છે. ઘોડેસવાર ખોબો ધરીને નીચી નજર ઢાળીને પાણી પીવા માટે ઊભો છે. ચારણની દીકરી ઘડો સિંચીને ઘોડેસવારને પાણી પીવડાવે છે. ઘોડેસવારે પાણી પી લીધું, ઘોડીને પાણી પીવડાવી દીધું અને ત્યારબાદ પેલી દીકરી ઘોડેસવારને પૂછે છે કે ભાઈ, તમે આવા તરદાર તડકામાં કેમ નીકળ્યા છો? ઘોડેસવાર કહે છે કે બહેન, આજે વીર પહેલીનો દિવસ છે, એટલે મારી બહેનને વીર પહેલી આપવા માટે બારાડીમાં ગયો હતો. ઘોડેસવાર પોતાની પાસે વાહળી હતી તેમાંથી પાંચ રૂપિયા કાઢે છે અને કહે છે, બહેન, પહેરવેશ ઉપરથી લાગે છે કે તમે ચારણની દીકરી છો અને આજે તમે મને ભાઈ કહ્યો છે તો લ્યો, આ વીર પહેલી હું તમને આપું છું. ત્યાં તો ચારણની દીકરી રડી પડી. એટલે ઘોડેસવાર પૂછે છે કે બહેન, આટલી બધી કેમ રડે છે? દીકરી કહે છે કે વીર, મારે ભાઈ નહોતો પણ મને ભાઈ મળ્યો. આજે વીર પહેલીનો દિવસ છે અને પરમાત્માએ ભાઈના રૂપે તને આજે અહીંયા મોકલ્યો છે. આજે તે મને વીર પહેલી આપી એટલે હું ખૂબ જ રાજી થઈ છું. ભાઈ, મારું એક વેણ રાખ. શું બહેન? અરે તે મને બહેન કીધી છે, વીર પહેલી પણ આપી છે, તો મારો નેસડો અહીંયા પાસે જ છે. બપોરનું ટાણું છે એટલે બહેનના ઘરે જમવા આવ. ઘોડેસવાર બહેનના આગ્રહને માન આપીને નેસડામાં આવે છે. આ ચારણની દીકરીનું નામ જાહલ છે. તેમના પતિનું નામ દાનસુર ભડા છે. હવે ઘટના એવી બની હતી કે દાનસુર ભડાએ પહેલા લગ્ન કર્યા હતા અને પહેલી પત્નીનું નામ પુંસરી હતું, પરંતુ સંતાનની ખોટ હતી જેથી તેમણે ચારણની દીકરી જાહલ સાથે બીજા લગ્ન કર્યા હતા. ટૂંકમાં જાહલ પોતાના જીભના માનેલા ભાઈને ઘરે લાવે છે અને રોટલા ઘડીને પ્રેમથી જમાડે છે. સાહેબ, આ તો ભાઈ બહેનનો પ્રેમ છે. બહેન ભાઈને જમાડે છે અને આ બધું પુંસરી બાજુના ઓરડામાંથી જુએ છે.
જાહલનો પતિ કામકાજથી બહારગામ ગયો હતો અને જાહલ ઘરે એકલી છે અને તે બેઠી બેઠી જીભના માનેલા ભાઈને જમાડે છે. ઘોડેસવાર તો જમીને નીકળી જાય છે. આ ઘોડેસવારનું નામ લાધવો છે. ધીમે ધીમે સાંજનું ટાણું થયું અને ચારણ ઘરે આવે છે. હજુ તો એ પોતાના નેસડામાં જાય એ પહેલા પુંસરી એને બોલાવે છે અને ધીમે ધીમે વાત કરતા કરતા આગળના ઘરની બાઈ પુંસરી ચારણના કાન ભરે છે, કારણ કે પુંસરીને જાહલથી ઈર્ષા થતી હતી. પુંસરી દાનસુર ભડાને કહે છે કે તમે બહાર રખડો છો, ઘરે કોઈ ના હોય એટલે કોઈક જુવાન માણસ ઘરે આવે છે. જાહલ એને રોટલા ઘડીને પ્રેમથી જમાડે છે. સાહેબ, એક તો ધોમ તડકામાંથી ચારણ આવે છે અને ઉપરથી પુંસરીએ કાનમાં ઝેર ભર્યા એટલે ગુસ્સે થઈને ચારણ ઘરે આવ્યા. એમ કહેવાય ને કે ક્રોધ ઉત્પન્ન થાય એટલે બુદ્ધિનો નાશ થાય છે, એવું જ બને છે. દાનસુર ભડા ખૂબ ગુસ્સે થઈ જાય છે અને પોતાના નેસડામાં જઈને જાહલનું બાવડું પકડીને પૂછે છે કે કોણ આવ્યો હતો, તું કોને ઘરે લાવી હતી અને કોને જમાડતી હતી? જાહલ કહે છે કે ચારણ, લાધવા પૂછડિયા કરીને એક મેર જુવાન નીકળ્યો હતો. મેં એમને પાણી પીવડાવ્યું અને એમણે મને બહેન કહી છે. આજે વીર પહેલી હતી એટલે એમણે મને પાંચ રૂપિયા કાપડાના આપ્યા. મને જીભની બહેન માની એટલે મને એમ થયું કે ભાઈને હું ઘરે જમવા લઈ આવું. ચારણ, એમણે તો મને ના પાડી, પણ હું એમને તાણ કરીને ઘરે જમવા લઈ આવી હતી. ચારણ વડકું કરીને કહે છે કે હવે જોઈ ભાઈવાળી છો એ, કારણ કે એ ચારણ ગુસ્સામાં હતા. જાહલે સમજાવવાની ખૂબ કોશિશ કરી, પરંતુ ચારણ કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા, કારણ કે મનમાં શંકાનું બીજ રોપાઈ ગયું હતું. દાનસુર ભડાએ ગુસ્સામાં જાહલનું બાવડું પકડીને નેસડાની બહાર ઘા કર્યો. સાહેબ, આ જગતમાં ઘણા પ્રકારના દુઃખ હોય, પરંતુ કોઈ સ્ત્રી માટે મોટામાં મોટું દુઃખ કોઈ અપમાન કરે એ હોય છે. ચારણે જાહલને ધક્કો મારીને બહાર કાઢી મૂકી એટલે ગામના બધા લોકો એકઠા થઈ ગયા. જાહલ ચારણને સમજાવવાની કોશિશ કરે છે, પણ ચારણ કોઈ વાત સાંભળવા તૈયાર નથી. પછી તો એમ કહેવાય કે જાહલની લાલચોળ આંખ થઈ ગઈ, શરીર ધ્રુજવા લાગ્યું અને હાથમાંથી કંકુ ખરે છે. જાહલ એટલું કહે છે કે ચારણ, હવે મારાથી આ જગતમાં નહીં જીવાય, હવે હું ના જીવી શકું. આટલું કહીને જાહલ એ ચારણ જગદંબા ચાલતા થયા અને પાછળ કંકુના પગલાં પડે છે. જાહલ એટલું કહે છે કે કોઈ કુછડી જઈને મારા જીભના માનેલા ભાઈ લાધવા મેરને સમાચાર આપજો કે બહેન જાહલને સત ચડ્યું છે, એટલે છેલ્લી વાર કાપડું લઈને આવે. પણ કાપડામાં શું લાવે? ધન દોલત કે પૈસા નહીં, પણ અબીલ, અગરચંદનના લાકડા અને ગાયનું ઘી લઈને આવજે. એવો સંદેશો જાહલ પોતાના જીભના માનેલા ભાઈને મોકલે છે. લાધવા મેરને ખબર પડે છે એટલે તે પોતાની પત્ની સાથે બહેનનું કાપડું લઈને આવે છે. આ બાજુ જાહલને સત ચડ્યું છે અને સાક્ષાત જોગમાયા હોય એવું લાગી રહ્યું છે. પુંસરીને પણ હવે તો પસ્તાવો થાય છે એટલે જાહલ આઈને પગમાં પડીને કહે છે, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. કહેવાય ને કે મા તો બધાને ખમાઈઓ આપે. પુંસરીએ ચારણના કાનમાં ઝેર ભર્યું હતું અને ચારણે જાહલનું અપમાન કર્યું હતું, છતાં પણ જાહલ આઈએ પુંસરીને માફ કરી દીધી. માત્ર એટલું જ નહીં, પણ એમ કહ્યું હતું કે તારે સંતાન નથી, પણ હું તને આશીર્વાદ આપું છું કે તારા ઘરે દીકરાનો જન્મ થશે. જો તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે આઈ જાહલ બોલી હતી, તારા ઘરે દીકરો રમશે. એવા આશીર્વાદ આપીને જાહલ જગદંબા ચિતા ઉપર ચડે છે. આ બાજુ લાધવા મેર અગરચંદન લઈને આવે છે. એટલે જાહલ કહે છે, ભાઈ લાધવા, આવતો રે બાપ, આ ચિતા તને અડશે નહીં. સાહેબ, તે દિવસે સળગતી ચિતામાં જઈને જીભના માનેલા ભાઈએ બહેન જાહલને કાપડું આપ્યું હતું, પરંતુ અગ્નિએ તેને સ્પર્શ પણ નહોતો કર્યો. લાધવા મેર માફી માગે છે કે હું આવ્યો અને મેં તમને જીભના બહેન માન્યા અને આજે મારા લીધે આવું થયું, એટલે માફ કરજો. પરંતુ આઈ જાહલ કહે છે કે ના લાધવા વીર, એ તો કુદરતના ખેલ છે, પરંતુ તને વચન આપું છું કે તારા કુળનું હું ધ્યાન રાખીશ. ત્યારબાદ તો આઈ જાહલ ચિતામાં ભડભડ સળગી ગયા અને સતી થઈ ગયા. એ જાહલ આઈને આજે પણ આપણે યાદ કરીએ છીએ. આવા અનેક સતીઓ આપણા સૌરાષ્ટ્રમાં થઈ ગયા. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા આવા અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારા ફેસબુક પેજ કાઠિયાવાડની વાતોને ફોલો કરો. ધન્યવાદ.